આમ આદમી પાર્ટીના Botad ના ધારાસભ્ય umesh makwana જે હાલ ખૂબ ચર્ચામાં છે, કારણ કે વાતો એવી વહેતી થઈ હતી કે હવે તેઓ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપવાના છે અને ભાજપમાં જોડાવાના છે, પરંતુ તેમણે હવે આમના ઉપર પોતાની એક પ્રતિક્રિયા આપી છે. હવે શું છે તેમની વાત કરીએ, કારણ કે છેલ્લા લાંબા સમયથી આપણને જોવા મળતું હતું કે તે આમ આદમી પાર્ટી કરતા વધારે ભાજપના રંગે રંગાયેલા હોય તેવું દેખાતું હતું. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. જ્યારે આપણે જોયું કે હોળી અને ધૂળેટીની ઉજવણી વિધાનસભાની અંદર થઈ રહી હતી કે જ્યારે બધા જ ભાજપના નેતાઓ હાજર હતા, ત્યારે એમાંના આપ કે કોંગ્રેસના કોઈ નેતા ત્યાં હાજર નહોતા, પરંતુ તેમની સાથે ખાસ આપણે એક ચહેરો જોયો હોય તો એ તો umesh makwana, આમ આદમી પાર્ટીના Botad ના ધારાસભ્ય ભાજપની આ પાર્ટીમાં જોડાયા હતા. ત્યારે અટકળો પણ વહેતી થઈ હતી, કારણ કે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના બીજા કોઈ પણ નેતાઓ નહોતા, ત્યારે ખાલી umesh makwana હતા. એટલે સવાલ એ થતો હતો કે શું ખરેખર umesh makwana છે તે ભાજપના રંગે રંગાવાના છે? અને આ સાથે જ જ્યારે સૌની યોજનાનું પાણી છે તે Botad વિસ્તારના લોકોને આપવામાં આવ્યું ત્યારે પણ તેમણે સરકારના વખાણ કર્યા હતા. એટલે ત્યારે પણ એક સવાલ થયો હતો કે શું ખરેખર હવે umesh makwana ને ક્યાંક એવું લાગે છે કે તેમને ભાજપમાં જોડાવવું જોઈએ, કારણ કે સૌથી પહેલા તેઓ ભાજપમાં હતા અને પછી બે હજાર વીસની અંદર તે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. બે હજાર બાવીસમાં તેમને વિધાનસભાની ટિકિટ આપવામાં આવી અને લોકોએ તેમના ઉપર પ્રેમ વરસાવ્યો અને તે જીતી ગયા. પરંતુ છેલ્લા લાંબા સમય દરમિયાન એક અટકળો એવી હતી કે તે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપવાના છે અને ભાજપમાં જોડાવાના છે. હવે તેમને લઈને તેમણે ખોલ પાડ્યો છે, શું વાત કરી છે તે સાંભળીએ.
આજે બધા જ મીડિયા કર્મચારીઓનું હું આમ આદમી પાર્ટી તરફથી હું તમારું સ્વાગત કરું છું. છેલ્લા મીડિયાના મારફત મને જાણવા મળ્યું છે કે umesh makwana એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. આવી સમાચારના માધ્યમથી, અમુક યુટ્યુબ ચેનલના માધ્યમથી મને જાણવા મળ્યું છે. તો આ જે ન્યૂઝ જે છે એનું હું ખંડન કરું છું અને સાથોસાથ આવા જે ફેક ન્યૂઝ ચલાવવા જઈ રહ્યા છે એની સાથે ટૂંક જ સમયમાં હું મારા પાર્ટીના શીર્ષ નેતૃત્વ સાથે વાત કરી, મારી લીગલ ટીમ સાથે વાત કરી અને એની ઉપર કાયદેસરના કાર્યવાહી કરવાના પગલાં અમે લેવા જઈ રહ્યા છીએ. તમે જોયું છે કે બે હજાર વીસમાં મેં આમ આદમી પાર્ટી જોઈન કરી હતી. બાવીસમાં હું Botad નો ધારાસભ્ય આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાણો હતો. લોકોએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે. મોટા ભાગના મુદ્દાઓ અમે વિધાનસભાની અંદર આમ આદમી પાર્ટી વતી મેં ઉપાડ્યા છે. તમે જોયું હશે કે વિધાનસભાનું ગત જે સત્ર હતું, આપણું બજેટ સત્ર, એમાં સૌથી વધુ મુદ્દા મેં ઉઠાવનાર હું છું.
અલગ અલગ. અને આજે મને વ્યક્તિગત કોઈ રાજકીય નુકસાન કરવા માટે થઈ અને આ ખોટો મુદ્દો ઉઠાવવામાં આવી રહ્યો છે, એટલે આ મુદ્દાનું હું ખંડન કરું છું. હું કોઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નથી અને ક્યારેય જવાનો નથી. આ પહેલાં પણ મેં આનો ખુલાસો કર્યો હતો, આજે પણ હું કરી રહ્યો છું. આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ખૂબ જ સારું કામ કરી રહી છે. ટૂંક જ સમયમાં ગુજરાતની અંદર અમારું આમ આદમી પાર્ટીનું નવેસરથી સંગઠન પણ નિર્માણ થવા જઈ રહ્યું છે અને બે હજાર સત્યાવીસની ચૂંટણી વિધાનસભાની આમ આદમી પાર્ટી પૂરા તાકાતથી લડવા જઈ રહી છે. સાથોસાથ જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે છે એ પણ અમે મજબૂતાઈથી અમે લડવા જઈ રહ્યા છીએ. એટલે કે આ જે અફવા જે છે, umesh makwana જે છે આમ આદમી પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, એને હું ખંડન કરું છું. આવી કોઈ અફવા જે ફેલાવતી છે તો એને કાયદેસરની અમે લીગલની ટીમ સાથે અમે ચર્ચા કરી એની કાયદેસરની કાર્યવાહી કરશું.
Umeshbhai આપ.
તો આજ ઉમેશ મકવાણાને એ પણ યાદ અપાવી દઈએ કે એમના જે સાથી છે વિસાવદરના Bhupat Bhayani, તે પણ જ્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય બન્યા હતા એ પછી જ્યારે એમને પૂછવામાં આવતું હતું કે તેઓ ભાજપમાં જોડાવાના છે, તેઓ સ્પષ્ટ ઇનકાર કરી રહ્યા હતા અને પછી અચાનક તેઓ ભાજપમાં જોડાઈ ગયા. એટલે ક્યાંક અહીંયા એ પણ એવું દેખાઈ રહ્યું છે કે umesh makwana ક્યાંક જે Bhupat Bhayani છે તેમના રંગે ના રંગાઈ જાય અને તેઓ ભાજપમાં ના જોડાઈ જાય. અત્યારે ના પાડી રહ્યા છે અને કહી રહ્યા છે કે જે લોકોએ આવી અફવા ફેલાવી છે તેમના સામે અમે કાર્યવાહી કરીશું, પણ હવે એ જોવાનું છે કે ક્યાંક તે પોતાની વાતથી ક્યાંક ફરી ન જાય. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.